હર હર મહાદેવ. દર્શક મિત્રો, આજે Charotarna Avajના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વિદ્યાનગર ખાતે આવેલા હરિઓમ નગરના નીલકંઠ મહાદેવના મંદિરે આ મહાશિવરાત્રીના પાવન નિમિત્તે આવી પહોંચ્યા છે. તો ચાલો જોઈએ કે અંદર ભક્તો કેવી રીતે મહાશિવરાત્રીનો જે પ્રસંગ છે તે ઉજવી રહ્યા છે. તમે જોઈ શકો છો કે ભક્તોનું એવું તમે જોઈ શકો છો કે ભક્તોનું ઘોડાપુર અહીંયા ઉમટી રહ્યું છે આજે પાવન નિમિત્તે, મહાશિવરાત્રીના નિમિત્તે મહાદેવના દર્શન કરવા માટે. તમે સૌ કોઈ જોઈ રહ્યા છો કે આજે ભોલેને રીઝવવા માટે સૌ શિવ ભક્તો અહીં આવી પહોંચ્યા છે. તમે જોઈ શકો છો કે દરેક શિવ ભક્તો એ જળાભિષેક તથા દૂધનો અભિષેક કરે છે તથા બીલીપત્ર પણ આજે શિવ ભક્ત શિવને ચડાવવામાં આવે છે. માસી, આજે મહાશિવરાત્રીનો પાવન નિમિત્ત છે, પાવન દિવસ છે, તો તમે શું કહેશો મહાશિવરાત્રીના દિવસે?
અમારે તો આજે આખો દિવસ સવારે પાંચ વાગ્યાથી ચાલુ છે, હજુ પબ્લિક એટલી ને એટલી છે અહીંયા ગાડી. પબ્લિક બાજુ ઓછી થઈ નહીં અને હજુ સાંજે પણ એટલી આના કરતાં ડબલ થઈ જવાની પબ્લિક આજે. હા.
તો જુઓ મિત્રો, તમે જોઈ શકો છો કે આજે આખો દિવસ અહીંયા પબ્લિક રહેવાની છે. આજે સંપૂર્ણ દિવસ શિવ ભક્તો આજે અહીં આવી પહોંચશે અને ભોલેને રીઝવવા માટે દરેક શિવ ભક્ત આજે અહીં આવવાના છે. મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે આજે મહાદેવના મહાશિવરાત્રીના પાવન દિવસ નિમિત્તે અહીં જે નીલકંઠ મહાદેવનું મંદિર છે તેમાં એક સુંદર મજાની રંગોળી કરવામાં આવી છે, જેમાં આપણા જે જેમાં આપણા જે બાર જ્યોતિર્લિંગ છે તેમને દર્શાવવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો રામેશ્વર મંદિર છે, મલ્લિકાર્જુન મંદિર છે, ઓમકારેશ્વર મંદિર છે, વૈશ્વનાથ મંદિર છે. જે સંપૂર્ણ બારે બાર જ્યોતિર્લિંગ છે તેને અહીં દર્શાવવામાં આવ્યા છે. એટલે શિવ ભક્તો અહીં નીલકંઠ મહાદેવ મંદિરમાં આવીને પણ અહીંથી લાભ મેળવી શકે. મિત્રો, હવે આપણે જે નીલકંઠ મહાદેવ મંદિરના જે પૂજારી છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. હર હર મહાદેવ પૂજારીજી.
એક મિનિટ.
હર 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 મહાદેવ.
પૂજારીજી, આપનું નામ શું છે
મારું નામ રમેશભાઈ.
અને આજે આ મહાશિવરાત્રીનો પાવન દિવસ છે, તો તમે કંઈક કહેવા માંગશો?
આજે તો મહાદેવજીનો પાવન દિવસ છે. અમે યજ્ઞ પણ રાખ્યો છે, ભગવાનની પાલખી યાત્રા પણ રાખી લઈ છે, ચાલુ છે અત્યારે. અને ભગવાનનો સતત અભિષેક પણ ચાલુ છે. પબ્લિકનો ધસારો પણ ખૂબ રહ્યો છે આજે.
તો તમે જોઈ શકો છો દર્શક મિત્રો કે જે ભક્તોનું ઘોડાપુર છે એ ચાલુ ને ચાલુ જ છે. હવે આપણે પૂજારીજીને પૂછીએ કે પૂજારીજી, આ મંદિરની વિશેષતા શું છે?
આ મંદિરમાં લગભગ ચાલીસ એક વર્ષ થયા અમારે બનાવે, પણ એ એના પછીથી તો લોકોને ખૂબ પોતાના એ મળ્યા છે કે ભગવાન સાક્ષાત સ્વયં અહીંયા છે એમ. આજે ઘણા ઘણી એક વખત વરસાદ નહોતો પડતો અને લોકોએ એ ઘડી રાત્રે ભગવાનને ડૂબાડવા માટેની મિટિંગ કરી કે ભાઈ આવું કરીએ. પછી મારે બહાર દરવા બહાર જઈને પછી મારે મારા આંખમાં આંસુ આવી ગયા કે ભગવાન, મારે તમને મારા તમને ડૂબાડવાના. તો રાત્રે વરસાદ એકદમ ફૂલ વરસાદ પડ્યો, તે હું બેઠા બેઠા પણ પલળી ગયો બહાર વરસાદમાં. એટલા પ્રભાવ એનો અહીંના મહાદેવનો ખૂબ છે.
તો તમે જોઈ શકો છો કે નીલકંઠ મહાદેવ જે મંદિર છે તેમાં લોકો કેટલી આસ્થા સાથે જોડાયા છે.
આવી જ માહિતી સાથે સતત અમારી સાથે જોડાયેલ રહેજો. કેમેરામેન વિનીત ધોબી સાથે વરુણ નામ, Charotar.
બસ આવી જ માહિતી સાથે અમારી સાથે ચડોતરના અવાજને સંગ જોડાયેલા રહેજો. અલીસા સંધિ સાથે કેમેરામેન વિનીત ધોબી સાથે.